પાટણ શહેરને પાણી પૂરું પાડતા સિદ્ધિ સરોવરમાં જે કેનાલ દ્વારા પાણી ભરવામાં આવે છે, પદમનાભ ચાર રસ્તા પાસેની કેનાલની અસહ્ય ગંદકીથી ખદબદી રહી છે. છતાં પાલિકા તંત્ર દ્વારા આ કેનાલની ગંદકી ઉચેલવા અસમર્થ બની હોવાથી, જેના કારણે આવા ગંદકીયુક્ત પાણી પીને શહેરીજનોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. પદમનાભ ચાર રસ્તા પાસેની ગંદકીથી ખદબદતી કેનાલની સફાઈ કામગીરી માટે આ વિસ્તારના રહીશો દ્વારા અનેક વખત પાલિકા પ્રમુખ સહિત સત્તાધીશોનું ધ્યાન દોરવા છતાં આજ દિન સુધી કેનાલની નિયમિત સફાઈ કામગીરી હાથ ન ધરાતા શહેરીજનોમાં પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી તાત્કાલિક ધોરણે પદમનાભ ચાર રસ્તા નજીકની કેનાલની નિયમિતપણે સફાઈ કામગીરી હાથ ધરાવે તેવી લોકમાંગ પ્રબળ બનવા પામી છે.
આ પદમનાથ ચોકડી જે કેનાલ આવી છે ત્યાં વાલના પ્રોબ્લેમના કારણે પાણી બંધ છે અને આ સમય દરમિયાન જો આ કેનાલની અંદર જે ગંદકી છે જો સાફ કરવામાં આવે તો એનો વપરાશ પીવાના પાણી માટે થતો હોય છે. તો જાગૃત તંત્રને નમ્ર વિનંતી કે આ જલ્દી જલ્દી સાફ કરવામાં આવે.